માળીયા હાટીના સહિત ગીરના ગામડાઓમાં કમોસમી માવઠાથી ખેડૂતોનો પાક ફેલ જતા જ ખેડૂતો પાયમાલ જેવી સ્થિતિ માથે ઓઢી રોવાનો વારો આવ્યો છે. છેલ્લા 2 દિવસથી વરસી રહેલા કમોસમી માવઠાથી જગતના તાતને હાલાકી, મગફળીના પાથરા પલળ્યા, સોયાબીન ને છોડવા સડી જતા જ ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. છેલ્લા 2 દિવસમાં અષાઢી માહોલ છવાયો છે. ખેડૂતોને મુખ્ય પાક કે આખા વર્ષના ગુજારો ગણાય તે મગફળી, સોયાબીન જેવી જણસો ખેતરમાં ફેલ થઈ જતા જ ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. મગફળી અને સોયાબીન જેવા મુખ્ય પાક પલળી જતા જ બગડી જતા જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. સરકાર સાથે માવઠું પણ વેરી બન્યું છે. ખેડૂતોની યથાર્થ મહેનત અને દવા, ફાલ ફૂલ સહિત જાવણીમાં ખર્ચેલ મોંઘા મોલ બાદ ખેડૂતોના પાક ફેલ જતા ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. જો હવે તંત્ર દ્વારા સહાય નહીં મળે તો ખેડૂતોની માઠી દશા થઈ છે. જો કે હજુ માવઠાને કારણે શિયાળુ સિઝનની વાવણી કરવી હાલ મુશ્કેલી હોય, શિયાળુ સિઝન પણ મોડી થશે પણ ખેડૂતો માટે તકલીફવાળું છે. જે કે સિંહ ગુજરાતી સાથે પ્રતાપ સિસોદિયા, માળીયા હાટીના.
અત્યારે માળીયા હાટીના ઇટાડી ગામમાં ખેડૂતને અમે અત્યારે ખેતરમાં છે, મગફળી પલળી ગઈ છે અને બધાય તમામ ખેડૂતને મોટે પાયે વરસાદ, કમોસમી વરસાદને કારણે મોટે પાયે નુકસાની થઈ છે. અત્યારે વાત કરીએ તો સારો પણ પશુ માટે પલળી ગયો છે અને મગફળી, સોયાબીન, તુવેર જેવું મોટે પાયે અત્યારે નુકસાની થયું છે. તો સરકારશ્રીને, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે પશુની, ખેડૂતની સહાય આપવામાં આવે તેવી નમ્ર વિનંતી તમામ ખેડૂતની છે.
મને.